નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો ધોરણ ચારમાં ભણતા બાળકનું હાર્ટ એટેકથી મોત. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો હાર્ટ એટેકથી મોતના કિસ્સામાં સતત વધારો થઈ રહ્યો છે. ત્યારે હવે નાના બાળકો પણ હાર્ટ એટેકનો શિકાર બની રહ્યા છે. ત્યારે મિત્રો, ધોરણ ચારમાં અભ્યાસ કરનાર ભૂલકાએ હાર્ટ એટેક આવતા તેનું મોત થયું છે. તો મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે બાળક છેલ્લા બે દિવસથી ઝાડા તેમજ ઉલટી કરી રહ્યો હતો, જેથી તેની સારવાર કરવામાં આવી હતી. જો કે મિત્રો, પરંતુ તમને જણાવી દઈએ કે રવિવારના રોજ અચાનક તેને ઉલટી થતાં તે બેભાન થઈને ઢળી પડ્યો હતો અને હેર કરવામાં આવ્યો હતો. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.